લવ સ્ટોરી વાળા પિક્ચર જોવા બરાબર પણ આવા આવા પિક્ચર પણ જોવા જોઈએ અને અને મે હા સો મમતા સોની મમતા સોની તો અમે મનાઈ મનાઈને થાકી ગયા અમે મનાઈ અમારા પ્રોડ્યુસરે મનાઈ પણ ખબર નહી એના એવું છે કે મારા આગુ નામ કરું છે એ દીક છે ને જે હોય એટલે એની દુનિયામાં જે છે આપણને કે ખબર નથી એનાથી આપણે કોઈ લેવા દેવા નથી કેમ તમને ખબર છે ને આવો તો વેલકમ હા પણ એમના માટે એવું નથી બહુ સારા એક્ટર છે અને બહુ સારા હિરોઈન છે અને મારી જોડી તમને બધાને ખબર છે બધાને બહુ પસંદ છે પણ અમુક કારણસર કદાચ એ મારી જોડે કામ નથી કરી શકતા એ ખબર નથી કેમ કોકદા તમને મળ પ્રોગ્રામ પ્રોગ્રામ તો પૂજ્યો છે મને પણ તમારી જોડે શોપતા જ નહીં ઘણા લોકોએ એવી બી કોમેન્ટો કરી હતી મને ખબર છે મારા મમ્મીના જે બેસણના વિડીયો હોય કે ભજનના વિડીયો હોય એમાં ક્યાંય મમતા સોની દેખાતા કેમ નથી તો ઘણા લોકોએ કોમેન્ટો કહી દીધી બી મમતા સોની તો આવવું જોઈએ કે મમતા સ્વાની વિક્રમ ઠાકોરના લીધે આગળ આવી છે તો કેમ ઘણા લોકોએ કોમેન્ટો કરી દીધી ખોટી બી કોમેન્ટ પણ એમના કોઈ પર્સનલ કઈ પ્રોબ્લેમ હશે માટે નથી આવી તો એ પણ આવત અને બીજી વસ્તુ બધા જ કલાકારો જે પ્રોગ્રામમાં આવ્યા આવ્યા ને જે નતા આવી શકતા એ લોકોએ ફોનમાં પણ મને મેસેજ કરીને કીધું કે ફોન કરીને કીધું મારી મમ્મીને શ્રદ્ધાંજલિ આપી તમારા બધા જેવા બધા ચાહકોએ મારી મમ્મીને શ્રદ્ધાંજલિ આપી અને

તમારા બધાના આશીર્વાદ છે ને ઘણી બધી પિક્ચરો કરવી છે મારે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીઝ ને હજી પણ આગળ લઈ જવી છે એ ફક્ત મારા એકલાનું કામ નથી મારા એકલાથી થવાનું નથી એના માટે તમારા બધાના સહયોગની જરૂર છે અને તમે સહયોગ આપો છો અને ખાસ કરી મારી પિક્ચર ગુજરાતી પિક્ચર મારી પિક્ચર હોય તો એને તમે બહુ સપોર્ટ કરો છો પણ હું એટલું જ કહીશ કે મારી પિક્ચરની સાથે સાથે ગુજરાતી બીજી કોઈ પિક્ચર પણ સારી આવતી હોય એને પણ આટલો જ પ્રેમ આપજો તો મિત્રો અમારા આ વિડીયો તમને કેવો લાગ્યો વિડીયો ગમે હોય તો લાઈક કરો શેર કરો અને આવી અવનવી તમામ ખબરો સૌથી પહેલા મેળવવા માટે અમારી આ ચેનલ પર જોડાયેલા રહો